નામ ભાવેશ પોપટ છે અને અમે સૌરાષ્ટ્ર કલા કેન્દ્ર શેરી નંબર ચારના રહેવાસીઓ છીએ. અત્યારે અમારી સાથે સૌથી વધુ લોકો અત્યારે હાજર છે અને દરેક લોકોની રજૂઆત અશાંત ધારાને લઈને છે. અમારી સોસાયટી ઉપરાંત પ્રકાશ સોસાયટીના લોકો અને આ ઉપરાંત સૌરાષ્ટ્ર કલા કેન્દ્રની ત્રણ અગાટ સોસાયટીઓ છે, ત્રણ શેરીઓ છે, જેની અંદર એકસો અઢારથી વધુ મકાનો છે. એ દરેક મકાનના લોકો અત્યારે અહીંયા અ, કમિશનર સાહેબની ઓફિસે હાજર છે. અમારી રજૂઆત CP સાહેબને એવી રહેલી છે કે આ કોઈ પણ શરત ચૂકને કારણે આ ત્રણ અ, સોસાયટી, ત્રણ શેરીઓ છે, એ ત્રણ શેરીઓ અશાંત ધારાની અંદર લાગુ કરવાની રહી ગઈ છે. આવા શરત ચૂકનો ગેરલાભ લઈ અને હમણાં થોડા સમયની અંદર, છ મહિનાની અંદર અ, બે કે ત્રણ મકાનો અ, વિધર્મી લોકોને વેચાયેલા છે. આવા કારણે અ, લોકોની અશાંત અ, શાંતિ પણ જોખમાઈ રહી છે. અ, વિધર્મી લોકોની અવરજવર ખૂબ વધેલી છે. એવા કારણોસર અમે CP સાહેબને આ બાબતની યોગ્ય રજૂઆત કરેલી છે. આ ઉપરાંત અમે કલેક્ટર કચેરીમાં અને કલેક્ટર સાહેબને પણ આવતીકાલે આ બાબતમાં યોગ્ય રજૂઆત કરવાના છીએ કે આનું યોગ્ય અ, રીતે નિરાકરણ લઈ આવે. આમ તો અમે છ મહિના પહેલા જ આમની અરજી અમે સોસાયટી વાળા તરફથી અ, કલેક્ટર સાહેબને અમે અરજી આપી દીધી આપી દીધેલી છે, પણ એ ઓલરેડી અત્યારે પ્રોસેસની અંદર હોય, એ પ્રોસેસની હોય એની અ, ગેરલાભ ઉઠાવી અને વેચનાર લોકો પણ બે ચાર લાખ રૂપિયાના વધારાનો લાભની આશાએ અને અ, લેનારોને તો લેવું જ હોય છે અને બ્રોકર પણ દલાલીની અ, આશાએ વેચનારને સમજાવી બુજાવી અને મકાનનો સોદો કરી રહ્યા છે અને આને કારણે જે લોકો લોક- લઈ રહ્યા છે એ લોકોને ખૂબ જ મોટું નુકસાન જઈ રહ્યું છે.
ખાસ તો કયા પ્રકારની સમસ્યાનો સામનો?
સમસ્યાની અંદર વિધર્મી લોકોની અવરજવર થઈ રહી છે. આપણા ધર્મો અથવા તો આપણા જે અ, તહેવારો છે, તહેવારોની ઉજવણીની અંદર પણ મુશ્કેલી સર્જાઈ રહી છે. એમને ત્યાં અલગ પ્રકારનો ખોરાક થતો હોય એને કારણે પણ અમારે મુશ્કેલીઓ અમારી સોસાયટીમાં ઘણી બધી થઈ રહી છે.
રજૂઆતમાં અમે અમારું સંરક્ષણ માટે આવ્યા છીએ, કેમ કે અત્યારે જે પરિસ્થિતિ સોસાયટીમાં બની રહી છે, જે પરિસ્થિતિ ચાલુ થઈ છે, એમાં અમને સ્ત્રી તરીકે અને અમારા બાળકોનો અમને પૂરેપૂરું જોખમ લાગે છે. એનું કારણ છે કે વિધર્મીઓ આ સોસાયટીમાં પ્રવેશ કરી રહ્યા છે. ઓલરેડી ત્રણથી ચાર ફેમિલીએ વસવાટ ચાલુ કરી દીધો છે. તો અમે હિન્દુત્વને બચાવવા માંગીએ છીએ અને હિન્દુત્વના રક્ષણ માટે જ અમે બધા સામૂહિક રીતે, આ કોઈ એક પર્સનલ વ્યક્તિનું અભિયાન નથી, પણ સામૂહિક અભિયાન માટે અમે બધા ભેગા થઈ અને આ વિનંતી કરવા આવ્યા છે કે અશાંત ધારાની કલમ હેઠળ અમારી સૌરાષ્ટ્ર કલા કેન્દ્ર સોસાયટીનું જે શેરી નંબર ત્રણ, ચાર ને પાંચ, એનો કેટલોક ભાગ જે નથી ગણાતો, એના માટે અમે વિનંતી કરવા આવ્યા છે કે અશાંત ધારા કલમની હેઠળ અમારા આજે કેટલોક ભાગ નથી ગણાતો એ કાયદાકીય રીતે અમલમાં મૂકે.